ભલે ઘોડા ભલે વગડા જાજા બાંધુ હથિયાર કે જાજી ફૌજોમાં જીતવું કે મરવું.
તો મિત્રો, આપણે અત્યારે જઈ રહ્યા છીએ ગરમા ગરમ જે જલેબી બની છે તેમજ અહીં જે ભાવિ ભક્તો માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં સુંદર મજાની એવી ગરમા ગરમ જલેબી બની રહી છે. તો આ કેટલી જલેબી બને બની રહી છે?
દોઢસો કિલો લોટની પાંચ હજાર માણસનો નાસ્તો છે સવારે.
સવારે.
જલેબી, પાપડી, મરચા, ચા, કોફી, ઉકાળો, ચી.
હા. તો મિત્રો, આપણે અહીંયા આગળની તરફ જઈએ તો અહીં એક સુંદર મજાની ભાવિ ભક્તો માટે તેમજ ફૂલવડી ગરમા ગરમ બની રહી છે. તો ચાલો મિત્રો, આપણે હું તમને બતાવું. મિત્રો, તમે જોઈ શકો છો અહીં ગરમા ગરમ ફૂલવડી બનાવી રહ્યા છે. કઈ રીતે ફૂલવડી બનાવવામાં આવે છે મિત્રો, તમે જોઈ શકો છો. શકો છો અહીં જે ભાવિ ભક્તો માટે સુંદર મજાની અહીં ફૂલવડીમાં ફૂલવડીનો ટોપ કરવામાં આવ્યો છે. મિત્રો, તમે જોઈ શકો. હાલો મિત્રો, ફરી વખત તમારો એક નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કબીરવડ, જ્યાં વિશ્વ મંદિર મોરારજી બાપુનું ભવ્યથી ભવ્ય રામકથાનું આયોજન થઈ રહ્યું છે. તો અહીં જે આપણે આવી ગયા છે અત્યારે રસોડા વિભાગમાં, રસોડા વિભાગમાં કઈ કેવી બધી તડામાર તૈયારી થઈ રહી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો મારી પાસે તેમજ અહીં ભાવિ ભક્તો માટે જલેબી તેમજ અહીં પરોઠા તેમજ ફૂલવડી બની રહી છે. તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં હું તમને બતાવીશ. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ લેજો, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો અહીં જે સાધુ રોટલીનો જે લોટ બનાવી તેમજ જે કારીગરો ભાઈ રોટલી બનાવી રહી છે, તેમજ અહીં જે રોટલીનો જે અહીંયા જે આ ટોપની અંદર જે વેચવામાં આવે છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો તેમજ ભાવિ ભક્તો માટે સુંદર મજાની એવી રોટલી બની રહી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં સવાર માટે જે પરોઠા તેમજ આ જે કારીગરો ભાઈઓ બનાવી રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો.
દરેક બાપુની સપ્તાહ હોય, પછી બગદાણા, પરબ, પછી કોટડા, સથરા, બધા ધામની અંદર આપણું મંડળ લઈને સેવા કરવા જાય છે અને પ્રેમથી સેવા કરી.
તો મિત્રો, અહીં જે આગો સ્ટોક જે રાખવામાં આવ્યો છે તેમજ અહીં સુરમાના લાડુ છે તેમજ જે મોહનથાળ છે તેમજ જે ગુંદી છે, ગાંઠિયા છે તેમજ ફાફડી, સુંદર મજાનો અહીં સ્ટોક કરવામાં ટ્રેક્ટરની લારીવાળા જે અહીં સ્ટોક કરવામાં આવ્યો છે. તો આપણે આ વિડીયો આપણે સંપૂર્ણ નિહાળીશું. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાય. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો સુંદર મજાનો અહીં છે ટ્રેક્ટરની લારીમાં લાડવાનો અહીં જે સુરમાના લાડવાનો અહીં સ્ટોક કરવા જે ચોકી ભરી અને સ્ટોક કરવામાં આવ્યો છે. તેમજ અહીં જે બાજુમાં અહીં એક ટ્રેક્ટરની લારી ગુંદી તેમ રાખવામાં આવી છે, તમે જોઈ શકો છો. તેમજ અહીં જે ટ્રેક્ટરની લારીની અંદર તમે જોઈ શકો છો અહીં જે મોહનથાળ રાખવામાં આવ્યો છે, તેમજ બાજુમાં એની બાજુમાં નજીક જ તેમજ સુંદર મજાનો અહીં એક ટ્રેક્ટરની લારીમાં ગાંઠિયાનો પણ ટોક રાખવામાં આવ્યો છે. તો મિત્રો, વિડીયોમાં હજી જોડાયેલા રહેજો અને આપણે આગળ હજી વિડીયો નિહાળીએ. તો અહીં કયો કયો બધો ટોક કરવામાં આવ્યો છે સંપૂર્ણ આ વિડીયોમાં હું તમને માહિતી સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં આપીશ. તો વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જે બાજુમાં જે અહીં જે આપણે સુંદર મજાના જે ભાત ગરમા ગરમ કાઢી રહ્યા છે, તમે જોઈ શકો છો ભાઈ ભક્તો માટે સુંદર મજાનો અહીં ટોક કરવામાં આવ્યો છે. જે છે તો જેનો જે મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો માટે જે પ્રસાદ બની રહ્યો છે તેમના માટે જે શાક બની રહ્યું છે તે આપણે નિહાળી. તો તેમજ અહીં જે મશીન વાળા જે કાપવામાં આવે છે તમે જોઈ શકો છો, અહીં રીંગણા બટેટા તેમજ અહીં જે દેશી ચૂલ ઉપર જે શાક બનાવવામાં આવે છે તમે જોઈ શકો છો. તેમજ અહીં મારી પાછળ તમે જોઈ રહ્યા છો તેમજ અહીં સુંદર મજાનું એક ભાવિ ભક્તો માટે શાક બનાવવામાં આવ્યું છે મિત્રો, તમે જોઈ શકો છો. તેમજ એ પાછળની સાઈડ તમે જે જોઈ રહ્યા છો જે ભાવિ ભક્તો માટે તેમજ સુંદર મજાની જે દાળ બનાવવામાં આવી છે, તો આપણે ઈ નિહાળી. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહીજો. ખૂબ જ જે ભાવિ ભક્તો માટે જે દસ થી પંદર હજાર લોકોનું જે આ ટોપની અંદર જે રીંગણા બટેટાનું શાક બની રહ્યું છે, તો મિત્રો તમે જોઈ શકો છો. તો આપણે હવે આગળની તરફ જોવા જઈએ તો અહીં સુંદર મજાની એક દાળ બની રહી છે, તમે જોઈ શકો છો.
બાર મણ.
તો અંદાજે બાર મણની જે આ કાકા જે અહીં જે કહી રહ્યા છે કે બાર મણની જે દાળ બનાવવામાં આવી છે મિત્રો, તમે જોઈ શકો છો. લાઈવ ગરમા ગરમ જે કારીગરો ભાઈ જે ફાફડી બનાવી રહ્યા છે મશીન મશીન વાળા, તો મિત્રો તમે જોઈ શકો છો. પંદર હજાર ભાવિ ભક્તો માટે દાળ કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જે ગરમા ગરમ જે ફાફડી બની છે, મશીન વાળા જે કારીગરો ભાઈ ફાફડી બનાવવામાં આવી છે, તમે મારી પાસે જોઈ શકો છો. તેમજ અહીં જે ગરમા ગરમ જે ફાફડીનો ટોપ કરી દેવામાં આવ્યો છે શોખમાં, મિત્રો તમે જોઈ શકો.
બરાબર ખોટું છે કે નહીં? આ લોકો દુકાન લઈ લઈને આવે ને ડાયરેક્ટ અહીંયા આડી.
ફાફડી બની રહી છે. તો તેમજ અહીં જે હુંડલીમાં નાખવામાં, હુંડલીમાંથી જેમ તેલ નીકળી જાય તેમજ અહીં ચોકીમાં નાખવામાં આવે છે મિત્રો, તમે જોઈ શકો છો. શકો અહીં સુંદર મજાનો અહીં બકાલાનો ટોપ કરી દેવામાં આવ્યો છે. તેમજ અહીં કાકા કાકા કોબીથી કાકા શું કરો છો?
હા, જુઓ ને, કોઈ બી સુધારું જ બાપા, પાંદડા કાઢીને કોઈ બી સુધારું છું.
કોબી સુધારો. કેટલા સમયથી સેવા કરો છો?
એટલે ચાલીસ વર્ષથી.
ચાલીસ વર્ષથી.
હા, ચાલીસ વર્ષથી. મારા સિત્તેર ગયા, ચાલીસ વર્ષ સેવા કરું.
ભાઈ કાકા સુંદર મજાની અહીં તો કોબી તેમજ ભાવિ ભક્તો માટે સંભારો બનાવવા માટે જે કોબીનો ભાવિ ભક્તો માટે જે સુંદર મજાનો જે સંભારો બનાવવામાં આવશે તેમજ આ મશીનમાં નાખીને જે કોબી નાખી રહ્યા છે તેમજ અહીં જે સુંદર મજાનો અહીં ટોપ ભરવામાં આવ્યો છે, તમે જોઈ શકો. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો માટે જે સુરમાના જે લાડુનો જે પ્રસાદ બની રહ્યો છે આપણે નિહાળીએ. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાયેલા રહેજો. તમે જોઈ શકો છો જે બેનું સુંદર મજાની સેવા આપી રહ્યા છે તેમજ સુરમાના જે લાડુ બનાવી રહ્યા છે. તમે વળી ક્યાં ગામથી આવો છો?
ગોવા.
મવાથી આવો છો?
હા, તલગાજરડા મોરારજી બાપુ નું ગામ.
કેટલા સમય? મોરારજી બાપુનું ગામ. કેટલા સમયથી સેવા કરો છો?
હા, કરી છો સાત વર્ષથી કરી.
સો સાત વર્ષથી.
હા, મોવાના છીએ હો, મોરારજી બાપુ ના ગામના.
આ બધા બેનો મવાના છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં એક ટોપ ભરવામાં આવ્યો છે જે સુરમાના લાડુ બનાવી રહ્યા છે. તેમજ અહીં જે માળી છે તેમજ અહીં જે બાઉલથી જે લાડુआ વાળવામાં આવે છે. આ જે બહેનો જે બધા સેવા કરવા આવ્યા છે, આ બહેનો બધા મહુવાથી આવેલા છે મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ જે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો જેમ પ્રસાદ લઈ રહ્યા છે તેમનો જે અહીં કોઠા શોરૂમ આવેલો છે. તો મિત્રો, આપણે અંદર નિહાળી. તો મિત્રો, વિડીયોમાં તમે જોડાઈ લેજો અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર પહેલા ચેનલને સબસ્ક્રાઈબર કરી દીજો. જે કોઠા રૂમની અંદર આપણે એન્ટ્રી કરતા પહેલા અહીં એક કાઉન્ટર રાખવામાં આવ્યું છે તેમજ અહીં મોરારજી બાપુના તેમજ દર્શન થાય તેમજ અહીં જે જે હનુમાનજી મહારાજ તેમજ કબીર સાહેબ. જય સિયારામ. જય સિયા. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો તેમજ અહીં જે દાળના લોટના કટ્ટા રાખવામાં સુંદર મજાનો ટોક કરી દેવામાં આવ્યો છે ફૂલે ફૂલ. તો મિત્રો તમે જોઈ શકો છો અહીં તેમજ અહીંયા જે ચોખાના જે કટ્ટા રાખવામાં આવ્યો છે તેમજ અહીં જે મરી મસાલા છે તેમજ અહીં એક કાઉન્ટર પર ટોક કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો આગળ. તો અહીં જે ભાવિ ભક્તો માટે જે છાશ માટે અહીંયા કેટલા બધા કેરબાનો પણ સ્ટોક કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. તેમજ તમે જોઈ શકો છો કેટલો બધો તેલનો પણ સ્ટોક કરી દેવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. તેમજ તમે સામે તરફ જે જોઈ રહ્યા છો તેમજ ઘઉંના કટ્ટાનો કેટલો બધો જે બેસન છે તેમજ જે ઘઉંના લોટના કટ્ટા છે તેમજ ઘ- ઘણો બધો અહીંયા પ્રકારનો બધો સ્ટોક કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો અહીં ચોખાનો પણ સ્ટોક કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો. અહીં જોઈ શકો છો તેમજ જે ઘીના જે ડબ્બાનો જે સ્ટોક કરવામાં આવ્યો છે, તમે જોઈ શકો છો.
મારું નામ મકવાણા શ્યામજીભાઈ મોહનભાઈ છે અને અમે નેસવડ ગામથી આવી, મહુવા તાલુકાથી આવી છીએ અને અમે ભાઈઓ અને બહેનો બધા સાથે આવેલા છીએ અને મહુવાથી અમે સાત બસ આવેલી છે અને અમારે અહીંયા પીરસવાનું કામ કરવાનું છે અને રસોઈ જે બને એ બધું અમારે અહીંયા પહોંચાડવાનું એવું કરવાનું છે.
કેટલા વર્ષથી કથામાં આવો છો?
અમે અહીંયા કથામાં પહેલાં અમારા સૌ ભગવાનભાઈ મોહનભાઈ મકવાણા આવતા, એ ચાલીસ વર્ષથી આવતા અને હું પંદર વર્ષથી આવું છું.
અંદાજિત કેટલા ગામના લોકો જે અહીંયા સેવા કરવા આવે છે?
અંદાજે આજુબાજુ ગામમાંથી પાંચ છ ગામના માણસો અમારી સાથે જોડાયેલા છે અને મોવાના મોવાના પણ જોડાયેલા છે અને અમારે નેસવડ ગામનો જય સિયારામ મિત્ર મંડળ ગ્રુપનું નામ છે અને અમારે ભાઈઓ તથા બહેનોનું અમારું ગ્રુપ છે.
અંદાજિત કેટલા લોકો સેવા આપી રહ્યા છે?
અંદાજે તમે અમે ત્રણસો ને સાઠ જણા લોકો અહીંયા આવેલા છીએ અને ભાઈઓ અને બહેનો બધા સાથે છીએ.
અને વાત કરીએ.
ભલે ઘોડા ભલે વગડા જાજા બાંધુ હથિયાર, કે જાજી ફૌજોમાં જીતવું કે મરવું એક જ વાર, સેવા કરીને મરવું પણ પાગલ થઈને જ મરવું.
તો મિત્રો અહીં જે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો માટે જે પ્રસાદ બનતું હતું તેમજ અહીં જે આપણે જે નિહાળ્યું, વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો તમારા મિત્ર મંડળને શેર કરજો, લાઈક કરી દેજો અને ચેનલ ઉપર પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કોમેન્ટમાં જય સિયારામ લખવાનું ભૂલતા નહીં.